નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં દરેક વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ તેર ઓક્ટોબર બે હજાર વીસ અને મંગળવાર, વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ દસ અને પ્રકરણ નંબર છ, ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો. મિત્રો, ગયા લેક્ચરની અંદર આપણે સરસ મજાનો પ્રવાસ ઉત્તર પ્રદેશ બાજુ પહોંચી ગયા હતા. તાજમહેલનો એકદમ સૂક્ષ્મ દ્રષ્ટિથી અભ્યાસ કર્યો, તાજમહેલ બધાએ જોઈ લીધો, લાલ કિલ્લો પણ આપણે જોયો અને આજે હવે પ્રવાસમાં આપણે ધીમે ત્યાંથી એટલામાં વિસ્તારમાં ઘણા બધા એવા જોવાલાયક સ્થળો છે, તો આપણે એ સ્થળો ઉત્તરનો પ્રવાસ કરી જ લઈએ, બરાબર? તો આજે આપણે પોઈન્ટ ભણવાનો છે ફતેહપુર સિકરી. ચિત્ર મિત્રો બરાબર જોઈ લેજો, બુલંદ દરવાજાનું ચિત્ર છે, એની અંદર સૌથી અગત્યનો આ દરવાજો છે. ફતેહપુર સિકરી વિશે આપણે જોઈએ મિત્રો, ઉત્તર પ્રદેશના આગ્રાથી છવ્વીસ માઇલ દૂર ફતેહપુર સિકરી આવેલું છે. જો આગ્રા મિત્રો એવું બધું જોવાલાયક સારામાં સારું સ્થળ છે, એટલે કોઈ વાર જાઓ તો બધા રૂટની અંદર એ સ્થળ લઈ લેજો. ઉત્તર પ્રદેશના આગ્રાથી છવ્વીસ માઇલ દૂર ફતેહપુર સિકરી આવેલું છે. અકબરે સૂફી સંત સલીમ ચિશ્તીની યાદમાં આ શહેર વસાવ્યું છે. બરાબર યાદ રાખજો મિત્રો. શાહજહાંએ છે એની પત્ની છે એ મુમતાજ મહલના યાદમાં બનાવ્યું હતું. તો આની અંદર પણ યાદ રાખજો મિત્રો, ખાસ અકબર છે એને સૂફી સંત સલીમ ચિશ્તીની યાદમાં આખું શહેર વસાવ્યું હતું અને તેને પોતાની રાજધાની બનાવી હતી. સિકરીમાં ઇમારતોનું બાંધકામનું કાર્ય ઈસવીસન પંદરસો ને ઓગણસિત્તેરમાં શરૂ થયું અને છેક પંદરસો ને બોતેર સુધી અહીં ઘણી બધી ઇમારતો બંધાઈ. આ ઇમારતોની જો તમને વાત કરું તો એમાં બિરબલનો મહેલ, બીબી મરિયમનો સુનહલા મહેલ, તુર્કી સુલતાનનો મહેલ, જામે મસ્જિદ અને તેનો બુલંદ દરવાજો ખરેખર શ્રેષ્ઠ છે, જે તમે બાજુમાં ચિત્રમાં જોઈ શકો છો. ચિત્રોમાં ખાસ યાદ રાખજો, ગઈ વખતની બોર્ડની પરીક્ષાનો આપણને અનુભવ છે, એટલે ચિત્ર જોઈ અને ઘણીવાર પ્રશ્ન છે એનો જવાબ આપવાનો થતો હોય તો ચિત્ર બરાબર મિત્રો જોઈ લેવાનું રહેશે. દરવાજો તમે જોશો, ઉપર બે સરસ મજાના ફૂલ આપ્યા છે, એના ઉપરથી તમને ખ્યાલ આવી જાય કે બુલંદ દરવાજો જ છે અને સૌથી શ્રેષ્ઠ છે. બુલંદ દરવાજો એકતાલીસ મીટર પહોળો અને પચાસ મીટર ઊંચો છે. ફતેહપુર સિકરીની બીજી જાણીતી જો ઇમારતમાં જો તમને કહું તો જોધાબાઈનો મહેલ, પંચમહેલ, શેખ સલીમ ચિશ્તીનો મકબરો, દીવાને આમ અને દીવાને ખાસ અને જ્યોતિષ મહેલ આની અંદર જોવાલાયક સરસ મજાના નોંધપાત્ર સ્થળો છે. ત્યાર પછી મિત્રો ઉત્તરમાંથી ડાયરેક્ટ પ્લેનમાં જવાનું છે, એટલે આપણે દક્ષિણમાં ફટાફટ પહોંચી જઈએ, બરોબર ને? મજા આવશે ને પ્લેનમાં? ચાલો આપણે હવે બસ આપણે અહીંયા અહીંયા રાખી દઈએ, સીધા જ બધા પ્લેનની અંદર બેસી જાઓ. જવાનું છે આપણે ખૂબ જ તમને ગમે એવું સ્થળ, એમાં બાળકોને તો ખાસ ગમશે જ. દરિયા કિનારે કોને ન ગમે, બરોબર ને? ચાલો આપણે બધા ગોવા જઈએ, ગોવાના દેવળો જોવા માટે. મિત્રો પોર્ટુગીઝો સાથે ખ્રિસ્તી ધર્મના ધર્મગુરુઓ પણ ભારતમાં આવ્યા. યાદ રાખજો ખાસ, પોર્ટુગીઝો સાથે ખ્રિસ્તી ધર્મના ધર્મગુરુઓ પણ આવ્યા હતા અને ગોવા પોર્ટુગીઝોની અને રાજધાની હતી. અહીં નામ બે બરાબર સમજજો, બેસાલિકા ઓફ બોમ જીસસ કે પછી બેસાલિકા ઓફ ગુડ જીસસ દેવળ એ જૂના ગોવાની અંદર આવેલા છે. અહીં સેન્ટ ફ્રાન્સિસ ઝેવિયર્સનો જે પાર્થિવ દેહ છે એ સાચવીને એમાં મૂક્યો છે. ઘણા વર્ષો પછી પણ તેમનું જે પાર્થિવ જે શરીર છે ને એ વિકૃત થયું નથી. આ ઉપરાંત ગોવામાં અનેક ચર્ચ એટલે કે દેવળ આવેલા છે. તેમજ ગોવા તેના રમણીય દરિયા કિનારા માટે મિત્રો ખૂબ જ જાણીતું છે. ચિત્ર બરાબર જોઈ લેજો, દેવળ છે બરાબર. હવે આજે આપણે આ બે પોઈન્ટ ભણીએ છીએ. ત્યાર પછી હું તમને જે એક વધારાનું થોડુંક હોમવર્ક આપું છું એનો ખાલી નામ જ લખવાના છે, એટલે તમને પહેલાં વાત કરી દઉં. આજે હોમવર્કની અંદર તમારે ફતેહપુર સિકરી આ એક જ ટૂંકનોંધ છે તમારે લખવાની છે. બીજું એક લેસન તમને એ આપું છું કે દસમા ખાસ જુઓ તો એક દસમાં દસની નોટ, બરાબર છે. ત્યાર પછી વીસની રૂપિયાની નોટ, પચાસ રૂપિયાની not, સોની not અને પાંચસોની નોટ, બે હજારની નોટ, આ બધી નોટ છે એ તમારે લેવાની છે. અને નોટની અંદર કયા કયા જે આપણા સાંસ્કૃતિક વારસાના જે બધા સ્થળો આપ્યા છે એ તમારે હોમવર્કમાં મોકલવાનું. માનો કે દસની નોટ તો દસની નોટ હોય તો એની સામે એમાં જોવાનું ચિત્ર જે આપ્યું હોય એ સામે લખવાનું. પછી લખવાનું વીસની નોટ, તો એમાં જે ચિત્ર આપ્યું હોય પાછળ એ લખવાનું. વીસ પછી ડાયરેક્ટ પચાસની નોટ, તો એમાં ચિત્ર જે આપ્યું હોય એ લખવાનું. પછી સોની નોટ લેવાની, એની પાછળ પછી બસોની નોટ, એની પાછળ પાંચસોની નોટ અને બે હજારની નોટ, એ બધી લાઇનમાં એ લખવાની છે અને સામે એની પાછળ જે સાંસ્કૃતિક વારસાના સ્થળો છે એ તમારે લખવાના છે. જેથી કરીને ગઈ બોર્ડની પરીક્ષાની અંદર પણ પૂછાયેલું પાંચસોની નોટની અંદર આવેલું જે સાંસ્કૃતિક વારસાનું સ્થળ છે એ લખો. એટલે જો એ આપણે એકવાર જોયેલા હોય તો તમને ખ્યાલ આવે. એટલે બધી નોટ છે એ ક્રમમાં લખવાની અને સામે એમાં કયા ચિત્રો આવેલા છે પાછળ સ્થળ એ પણ લખવાનું છે. આ બે વસ્તુ હોમવર્કમાં તમારે કરવાની રહેશે. અસ્તુ.